નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે ayodhya_ram_mandir વિશેના કેટલાક જનરલ નોલેજના પ્રશ્નો જાણીશું, જે આવનારી તેમજ સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે છે? ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 22 જાન્યુઆરી 2024ના રોજ છે. સાચો જવાબ બનશે ઓપ્શન બી, 22 જાન્યુઆરી 2024ના રોજ ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. પ્રશ્ન નંબર 2, અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ભૂમિ મુહૂર્ત કેટલા સમયનું છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, 88 સેકન્ડનું છે. શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ભૂમિ મુહૂર્ત 88 સેકન્ડનું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ayodhya_ram_mandirનું ભૂમિપૂજન તેમજ શિલાન્યાસ ક્યારે કરવામાં આવ્યો હતો? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, 5 ઓગસ્ટ 2020ના રોજ ભૂમિપૂજન તેમજ શિલાન્યાસ કરવામાં આવ્યો હતો અયોધ્યામાં સૌપ્રથમ રામ મંદિરનો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, કઈ નદીને અયોધ્યાના ઇતિહાસની સાક્ષી માનવામાં આવે છે? ગંગા નદી, યમુના નદી, ગોદાવરી કે સરયુ? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન ડી, સરયુ નદીને અયોધ્યાના ઇતિહાસની સાક્ષી માનવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ayodhya_ram_mandirમાં સળગાવવાવાળી અનોખી અગરબત્તી કેટલા ફૂટ લાંબી છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, 108 ફૂટ લાંબી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, અયોધ્યામાં શ્રી રામની મૂર્તિ કેટલી ઊંચી છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, 51 ઇંચ જેટલી ઊંચી રામ ભગવાનની મૂર્તિ છે. ayodhya_ram_mandirમાં કુલ કેટલા થાંભલા છે? તો મંદિરમાં કુલ કેટલા થાંભલાનો ઉપયોગ કરવામાં આવે છે?
તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, 392 થાંભલાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. રામ મંદિરમાં કુલ 392 થાંભલા છે. અયોધ્યા રામ મંદિરમાં કુલ કેટલા મંડપ છે? અયોધ્યા રામ મંદિરમાં કુલ કેટલા મંડપ છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, 5 મંડપ આવેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, અયોધ્યા રામ મંદિરની ઊંચાઈ કેટલી હશે? જે રામ મંદિર છે તેની ટોટલ ઊંચાઈ કેટલી હશે? તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, 161 ફૂટ ઊંચાઈ છે. અયોધ્યામાં રામ મંદિરની ઊંચાઈ 161 ફૂટ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, હાલમાં અયોધ્યાના મુખ્યમંત્રી કોણ છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, આદિત્યનાથ યોગી, જે ઉત્તર પ્રદેશના હાલના મુખ્યમંત્રી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, હાલમાં ઉત્તર પ્રદેશના રાજ્યપાલ કોણ છે? હાલમાં ઉત્તર પ્રદેશના રાજ્યપાલ, તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, આનંદીબેન પટેલ, જેઓ ઉત્તર પ્રદેશના હાલમાં રાજ્યપાલ છે. બાબરી મસ્જિદ તોડી ત્યારે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી કોણ હતા? ખાસ કરીને આ પ્રશ્ન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે બાબરી મસ્જિદ તોડી ત્યારે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી કોણ હતા? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, કલ્યાણસિંહ હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન, બાબરી મસ્જિદ ક્યારે બની હતી? બાબરી મસ્જિદ, તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, 1528માં બની હતી. અયોધ્યા વિવાદમાં સુપ્રીમ કોર્ટે છેલ્લો ચુકાદો ક્યારે આપ્યો હતો? અયોધ્યા વિવાદમાં સુપ્રીમ કોર્ટે છેલ્લો ચુકાદો ક્યારે આપ્યો હતો? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન એ, 9 નવેમ્બર 2019. ત્યારબાદ આગળનો પ્રશ્ન, અયોધ્યા રામ મંદિરની સુનાવણી કેટલા દિવસ ચાલી હતી? અયોધ્યા રામ મંદિરની સુનાવણી, કેટલા દિવસ ચાલી હતી? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, 40 દિવસ ચાલી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ayodhya_ram_mandirનો ફેંસલો આપનાર જજોના નામ શું છે? તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, એ અને બી બંને. 5 કુલ જજોએ ફેંસલો આપ્યો હતો, જેમાં ડીવાય ચંદ્રચૂડ, શરદ અરવિંદ બોબડે, અશોક ભૂષણ, અબ્દુલ નઝીર એમ 5 જજોએ ફેંસલો આપ્યો હતો. શ્રી રામ મંદિર નિર્માણના વાસ્તુકાર કોણ છે? શ્રી રામ મંદિર નિર્માણના વાસ્તુકાર, તેનો સાચો જવાબ બનશે ઓપ્શન એ, ચંદ્રકાંત સોમપુરા, જેઓ શ્રી રામ મંદિર નિર્માણના વાસ્તુકાર છે.
ayodhya_ram_mandir કયા રાજ્યમાં આવેલું છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન એ, ઉત્તર પ્રદેશમાં આવેલું છે. તો આ હતા કેટલાક મહત્ત્વના પ્રશ્નો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ, શ્રી રામ.